જે કતારગામમાં જે દીકરીની ઘટના બની છે એના માટે સાહેબને રજૂઆત હતી. કોઈ પણ સમાજની દીકરી હોય, જ્યારે દીકરીનો પ્રશ્ન આવે એટલે સ્વાભાવિક છે કે આપણી લાગણી દુભાતી હોય છે. તો સાહેબને નમ્ર વિનંતી કરી છે કે તટસ્થ તપાસ થાય અને ગુનેગારોને સજા થાય એ સાહેબને વિનંતી કરવામાં આવી છે.
સાહેબ, કયા મહત્વના મુદ્દા પર ચર્ચા કરી, કઈ કઈ રજૂઆત?
મહત્વના મુદ્દા કતારગામમાં જે દીકરીની જે હમણાં તાજી ઘટના બની છે એ મુખ્ય મુદ્દો છે. બાકી એ સિવાય જે કોઈ ડ્રગ્સના કે વ્યસનના કોઈ મામલા હોય તો સાહેબને કીધું કે વિશેષ તમે ધ્યાન આપો, જેથી કરીને શહેરની સુરક્ષા વધે.
કોણ કોણ હતું સાહેબ રજૂઆત કરવામાં?
અમે મથુરભાઈ, વેલજીભાઈ અમારા સમાજ પાટીદાર સમાજના પ્રમુખ, કેશુભાઈ ગોટી છે, મુકેશભાઈ, જીવરાજભાઈ અને ધરમભાઈ.
ખાસ કરીને જે હમણાં કતારગામની અંદર જે કિસ્સો બનવામાં આવ્યો છે કે જે એક નાની દીકરીએ સુસાઇડ કર્યો છે, તો આ જે ગંભીર બનાવ બન્યો છે એના માટે ખાસ અમે સુરત શહેર પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે સમાજના અગ્રણીઓ બધા કે ભાઈ આ જે ગુનો બન્યો છે, આ જે કૃત્ય બન્યું છે, તો આમાં એક ન્યાયિક તપાસ કરીને અને આવી ઘટનાઓ ન બને એના માટે ખાસ આપ શ્રી આમાં તપાસ કરો કરીને. એટલે જે સમાજના બધા અગ્રણીઓ કે ભાઈ આજે નાની દીકરી કોઈ પણ સમાજની હોય પણ ગુજરાતની અંદર દીકરી સાથે આવું કૃત્ય બને એ ન બનવું જોઈએ, એ માટે ખાસ કરીને રજૂઆત કરવા આવ્યા હતા.
19 વર્ષની દીકરીએ આત્મહત્યા કરી છે અને આત્મહત્યા કરવાનું કારણ એને અસામાજિક છોકરો, એમની પાસે બિનવ્યવહારિક માંગણી, બિનવ્યવહારિક આર્થિક માંગણી અને એ દીકરીના પપ્પા આ છોકરાના પપ્પાને મળવા જાય છે તો એમની પણ ધમકી. આ ક્યાંયથી વ્યાજબી નથી. સખતમાં સખત આને સજા થવી જોઈએ. એ માટે મુખ્યમંત્રીને, ગૃહમંત્રી હર્ષભાઈને અને પોલીસ કમિશનર સુરતને અમે પત્ર લખ્યો છે. આવી રીતે સમાજના અનેક આગેવાનોએ પત્રો લખ્યા છે. સારા માનવ સમાજમાં ગુજરાતના 7 કરોડ લોકોમાં કોઈ પણ જગ્યાએ આવી ઘટના બને એ ગુજરાતમાં ક્યાંયથી વ્યાજબી નથી. સરકાર જ્યારે જ્યારે આવી ઘટના બની છે ત્યારે ખૂબ કડકાઈથી કામ લે છે. આમાં એવી કડકાઈથી કામ લે કે આવી હિંમત ન કોઈ કરે અને આવી હિંમત કરનાર વ્યક્તિ અને મોટા મોટી સજા મળે. આ પ્રકારનું લાગણી વ્યક્ત કરવા માટે અમે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને ગુજરાત સલામત છે અને સલામત રહેવું જોઈએ.
સર, કઈ રીતની ઘટનાને જોઈ રહ્યા છે, કેટલી ગંભીર બાબત?
એ ગંભીર બાબત છે, ગંભીર બાબત છે. એક 19 વર્ષની શિક્ષિકા દીકરી અને એ શિક્ષિકા એક સામાન્ય દીકરીને મુકાબલે જોઈએ તો આ તો શિક્ષિકા દીકરી છે, અને એ એમને ઘણો ત્રાસ આપ્યો હશે ત્યારે એને આ પગલું ભર્યું હશે, એટલે ગંભીર ઘટના છે.